ટાઢ તડકાની પરવા કર્યા વગર ભગવતી જગદંબાએ હજારો વર્ષનું તપ કર્યું છે. માના તપથી ત્રિલોક તપવા લાગ્યું. દેવતાઓ ઇન્દ્ર પાસે, ઇન્દ્ર બ્રહ્મા પાસે, બ્રહ્મા વિષ્ણુ પાસે, અને બધા ભગવાન મહાદેવને કહે છે કે પ્રભુ કૃપા કરો, હજારો વર્ષથી દેવી તમારી સાથે પરિણય કરવા માટે તપી રહી છે, તમે એના તપમાંથી એને મુક્ત કરો, શાંત કરો, નહીં તો અમારું ઇન્દ્રાસન ભસ્મ થઈ જશે. તમે ભગવતી સતી સાથે પાણી ગ્રહણ કરો, વિવાહ કરો. એટલે ભગવાન શંકરે સપ્તર્ષિઓને બોલાવ્યા અને કીધું, જાઓ તમે તપાસ કરી આવો, મારા લાયક કન્યા છે. જ્યાં ભવાની તપ કરતી ત્યાં સપ્તર્ષિ આવ્યા અને મા અંબાની પરીક્ષાનો આરંભ કર્યો છે. આ સંસારની પરીક્ષામાંથી તો છટકી જવાય, આમ તેમ આગુ પાછું કદાચ થતું હશે, ખબર નહીં, પણ જ્યારે ઈશ્વરની પરીક્ષા લેવાય, ભગવાન જ્યારે પરીક્ષા લે, પરીક્ષા લે નહીં પણ લે તો પછી કાંઈ બાકી રાખે નહીં સાહેબ. જગ પ્રસિદ્ધ પરીક્ષા, કેવી કેવી પરીક્ષા લે છે. ભગવતીની પરીક્ષાનો આરંભ. અને કોઈની પણ પરીક્ષા કરવી હોય ને તેના ગુરુ વિશે બોલવા માંડવાનું, તમારો ગુરુ તો આમ છે ને તમારો ગુરુ તો આમ છે. શૃણુ શૈલ સુતે દેવી કિમર્થમ તપ્યતે તપ. હે દેવી, હું કામ તપ કરે છે? પાર્વતી અંબાએ કીધું કે ભગવાન શંકર ધુર્જટી મહાદેવ મારા પતિ બને એટલા માટે. કોણ? શંકર? તો કે હા. આ શંકરને પતિ બનાવાય, શંકર સાથે લગ્ન કરાવાય, ઈ તને કરાય, ઈ તને કોણે કીધું? સીધો એટેક, આક્રમણ. કેમ શંકર સાથે લગ્ન ન કરાય? તો કે કેમ? એ બધી વાત જાઓ તે તને કીધું કોણે, રસ્તો કોણે બતાવ્યો, મને નામ બતાવ ને એમ. એટલે પાર્વતીમાં બોલ્યા કે મારા શ્રી સદગુરુએ મને કીધું કે તમે શંકરનું ભજન કરો, તમારા બધા અમંગળ દૂર થશે અને જીવન મંગલ થશે. નારદ એટલે ઓલા વીણા વગાડી ચોટલી વાળા ઈ, પદમ લોકેશુ ન સ્થિર ઈ, એક જગ્યાએ પગ ટકતો નથી ઈ, તો કે હા ઈ મારા સદગુરુ છે, મારા શ્રી સદગુરુ છે. એટલે સપ્તર્ષિઓ સીધો આક્રમણ બીજી વખત કર્યું, ઈ તો ખોટો છે. નારદ કૂટવાદી, ખોટું બોલવા વાળો, ખોટા વિચારે ચડાવવા વાળો અને બીજા બીજાના ચિત્તને ચકડોળે ચડાવે એવો છે. નારદ મલિન આત્મા છે અને જેના માટે તું તપ કરે છે. નારદને તો પડતા મૂકો, આ તપ કરો એ કોણ તને ઓળખે છે? અમંગલમ વપુધારી નિર્લજ્જો અસદનો અકુલી. હવે તમે લગ્ન કરવાનો વિચાર કરો, પણ લગ્ન કરીને પરણીને જાશો ક્યાં? અસદનો. તમે મોટે ઉપાડે આ તપ કરવા મળ્યા, હવે એની હારે પરણશો, પછી પરણીને જાશો ક્યાં? એને ઘર જ નથી. લે, અસદનો અકુલી, કુળ વગરનો છે અને નિર્લજ્જ છે. મારા મહાદેવ માટે આ સપ્તર્ષિઓ બોલે કે ભગવાન શંકર નિર્લજ્જ છે, અને હું પણ કહું કે ભગવાન મહાદેવ નિર્લજ્જ છે. એ જ્યારે આપવા બેસે ત્યારે કોઈની લાજ શરમ આપ રાખતો નથી અને ખોબલે ખોબલે ભગતની લાયકાત કરતા અનેક ગણું આપી દે છે. અમંગલ વપુધારી, શરીર એનું અમંગલ છે. કુવેશી ભૂત પ્રેતાદિ સંગી નગ્નો હિ શૂલભૂત. એને કપડાં પહેરતા આવડતું નથી, કુવેશ ધારણ કરે. આપણે વેશ પહેરીએ, મહાદેવ કુવેશ ધારણ કરે, કુવેશી છે. આપણા મિત્રો આપણી લાયકાત પ્રમાણેના, અને ભગવાન શંકરના મિત્રો કેવા હોય? પેલા દિવસે ગાયું હતું આપણે, સંગે રાખો સદા ભૂત ટોળી, ભાલે તિલક કર્યું કંઠે વિષ ધર્યું, શાંતિ સ્થાપો, દયા કરી દર્શન શિવ. બધા ગાજો. શંભુ દયા કરી દર્શન શિવ આપો. ભૂત પ્રેતાદિ સંગી છે દેવી. પેલા દક્ષની પુત્રી સાથે લગ્ન કર્યા, તને ખબર છે? પછી એને છોડી મૂકી લે, એનો વાંક કાઢીને કાઢી મૂકી લે. આવા શંકરના ભરોસે લગ્ન કરાય? નિરૂપ મન વાળો છે, એની મનમાં કોઈ ઈચ્છા જ ન થાય. અને ઈચ્છા ક્યાંથી થાય?
કા દેહુ પૂરણ કામ શંકર, કામનાઓથી પરિપૂર્ણ છે, એને ક્યારે ક્યારેય ઈચ્છા ન થાય. શોક વગરનો છે, અશોક છે. અને શોક શું, અને દુઃખ શું, અને હર્ષ શું? મિત્ર વગરનો છે, અસંગ છે. ભગવાન શંકર કહે કે મેં તો મેલે મેં ભી અકેલા હું ઓર અકેલે મેં ભી મેરા મેલા હોતા હૈ. શંકરનો સ્વભાવ એકલો હોય તો મેળો અને મેળામાં હોય તો એકલો. આ ધૂર્જટી છે. શંકર સદૈવ અમંગળ. એટલે હવે પાર્વતી હસવા માંડ્યા અને મહારાજ, હું પર્વતની પુત્રી છું, જીદ્દી છું, મારા સદગુરુના ઉપદેશને નહીં છોડું, મારા ગુરુને નહીં છોડું. અને જેને પોતાના ગુરુ પર શંકા થાય એનું સદા સર્વદા અકલ્યાણ થાય છે.